નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ટેટ વગર નોકરી કે પ્રમોશન નહીં, સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. ટેટ વિશે સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે શિક્ષક પદ પર રહેવા અને પ્રમોશન મેળવવા માટે ટેટ પાસ કરવી જરૂરી રહેશે. જાણો કોર્ટ ચુકાદામાં શું કહ્યું? શિક્ષણ જગત સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ સમાચાર પ્રકાશમાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે આજે એક મહત્વપૂર્ણ નિર્ણય આપતા સ્પષ્ટ કર્યું છે કે શિક્ષક પાત્રતા પરીક્ષા ટેટ પાસ કરવી હવે ફરજિયાત છે, તો જ શિક્ષકો તરીકે શિક્ષક તરીકે સેવા આપી શકશે અથવા પ્રમોશન મેળવી શકશે. મીડિયા રિપોર્ટ મુજબ જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચે કહ્યું છે કે શિક્ષકો તેમની નિવૃત્તિ વયથી માત્ર પાંચ વર્ષ દૂર છે, તેમને રાહત આપવામાં આવશે. આવા શિક્ષકો ટેટ પાસ કર્યા વિના પણ સેવા ચાલુ રાખી શકશે, પરંતુ જે શિક્ષકોની પાંચ વર્ષથી વધુ સેવા બાકી છે તેમણે ટેટ પાસ કરવી પડશે. જો તેઓ આમ નહીં કરે તો કાં તો તેમણે નોકરી છોડી દેવી પડશે અથવા ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે અને ટર્મિનલ લાભો લેવા પડશે. વાસ્તવમાં રાષ્ટ્રીય શિક્ષક શિક્ષણ પરિષદ એનસીટીઈએ વર્ષ બે હજાર દસમાં નિર્ણય લીધો હતો કે ધોરણ એકથી આઠમાં શિક્ષક તરીકે સેવા આપવા માટે લઘુત્તમ લાયકાત નક્કી કરવી જોઈએ. એ પછી જ શિક્ષક ભરતી માટે ટેટને અનિવાર્ય બનાવવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી હવે તેનો કડક અમલ થયો છે. ઉલ્લેખનીય છે કે નિર્ણય વિવિધ રાજ્યો, ખાસ કરીને તામિલનાડુ અને મહારાષ્ટ્રમાંથી દાખલ કરાયેલી અરજીઓ પર આવ્યો છે. આ અરજીઓમાં સવાલ ઉઠાવવામાં આવ્યો હતો કે શું ટેટ પાસ કર્યા વિના પણ કોઈ શિક્ષક રહી શકે છે અને પ્રમોશન મેળવી શકે છે? હવે સુપ્રીમ કોર્ટે સંપૂર્ણપણે સ્પષ્ટ કરી દીધું છે કે ટેટ વગર આ શક્ય બનશે નહીં. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.